વેદના ઋષિઓનું જે દર્શન છે આજે હું વારંવાર કહું છું, અરવિંદ ઘોષે એવું લખ્યું છે, ગઈ સદીના વિદ્વાન, એણે એમ જોયું કે વેદના ઋષિ જ્યાં સુધી પહોંચ્યા છે ત્યાં હજુ આજનો વૈજ્ઞાનિક પહોંચી શક્યો નથી, હજુ એને પહોંચવાનું બાકી છે. અને ઘણી વાત આપણે વાતો કરીએ છીએ, બરાબર ને, સંજીવની સંજીવની. હવે વિજ્ઞાન એમ કહે છે કે ફક્ત કોઈ એક શક્તિ અથવા કોઈ એક તત્વ જે દરેક પદાર્થમાં રહેલું છે. એટલે આ બ્રહ્મ સર્વત્ર છે એ ઉપનિષદનો ઋષિ એ વખતે કહી ગયો. તું નવું શું કહ્યું? તું બ્રહ્મને બદલે શક્તિ બોલે, ઉર્જા બોલે, ગમે અમને વાંધો નથી. અમારે ત્યાં વેદમાં સરસ કહેલું છે કે એકમ સત વિપ્રા બહુધા વદંતી, ટ્રુથ is one. જુદા જુદા નામોથી જુદા જુદા બોલે તો બોલ્યા કરે, કે જેમાં ફેર શું પડવાનો છે, બરાબર ને? અને વિલ ડુરા નામના બહુ મોટા હિસ્ટોરિયન હતા, એણે બધી જુદી રીતે લખ્યું કે એક હીરો અહીં મૂક્યો છે, આજુબાજુ આમ ઉપર એના પડો નાખ્યા છે, પછી આ બાજુ લાલ રંગનું કાચ છે, આ બાજુ લીલો છે, આ બાજુ પીળો છે, જેમાંથી પેલો જુએ એવો એને દેખાય છે. હીરો તો હીરો જ છે. તમે જે કાચમાંથી જુઓ છો એટલે તમે જે આંખે જોશો એ આંખે તમને દેખાશે. બાકી તત્વ તો એકનું એક છે, એનામાં કોઈ ફેર પડ્યો નથી, પડવાનો નથી.